વલસાડ જિલ્લા પ્રભારી મંત્રી મુકેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને જિલ્લા આયોજન મંડળની બેઠક મળી. વલસાડ જિલ્લા આયોજન મંડળની બેઠક તારીખ 25 એપ્રિલના રોજ જિલ્લા પ્રભારી મંત્રી અને રાજ્ય કક્ષાના વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી મુકેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને અને જિલ્લા કલેક્ટર ભવ્ય વર્મા અને જિલ્લા વિકાસ અધિકારી અતિરાગ ચપલોતની ઉપસ્થિતિમાં મળી હતી, જેમાં વલસાડ જિલ્લાના છ તાલુકામાં વિવિધ વિકાસલક્ષી કુલ 492 કામો માટે 15% વિવેકાધીન જોગવાઈ માટે 750 લાખ અને 5% પ્રોત્સાહક જોગવાઈ માટે 25 લાખ, જ્યારે જિલ્લાની પાંચ નગરપાલિકા માટે 100 લાખની જોગવાઈ કરવામાં આવી. મંત્રીએ તમામ અધિકારીઓને બાકી કામો સત્વરે પૂર્ણ કરવા તાકીદ કરી. 15% વિવેકાધીન જોગવાઈ અને 5% પ્રોત્સાહક જોગવાઈ હેઠળ વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકા માટે અનુક્રમે 93 કામો માટે રૂપિયા 147.50 લાખ અને એક કામ માટે 2.50 લાખ, કપરાડા માટે 117 કામ માટે 147.50 લાખ અને એક કામ માટે 2.50 લાખ, પારડી તાલુકામાં 84 કામ માટે 117.50 લાખ અને બે કામ માટે 7.50 લાખ, ઉમરગામમાં 69 કામ માટે 122.50 લાખ અને ત્રણ કામ માટે 2.50 લાખ, વાપી તાલુકામાં 33 કામ માટે 97.50 લાખ અને એક કામ માટે 2.50 લાખ તેમજ વલસાડ તાલુકામાં 75 કામ માટે રૂપિયા 117.50 લાખ અને ચાર કામ માટે 7.50 લાખની જોગવાઈ કરવામાં આવી છે. જેમાં ગ્રામ્ય વિસ્તારમાં ડામર રસ્તા, પેવર બ્લોક રસ્તા, સીસી રસ્તા, પ્રાથમિક શિક્ષણ, પોષણ, પાણી પુરવઠા, ગ્રામ્ય વીજળીકરણ, ગંદા વસવાટોની વાતાવરણલક્ષી સુધારણા અને સ્થાનિક વિકાસના કામોનો સમાવેશ કરાયો છે. જિલ્લાની પાંચ પાલિકા વાપી, વલસાડ, પારડી, ઉમરગામ અને ધરમપુર વિસ્તારમાં વિકાસના કામો માટે નગરપાલિકા વિવેકાધીન જોગવાઈ હેઠળ કુલ નવ કામો માટે કુલ 100 લાખની જોગવાઈ કરાઈ છે. બેઠકમાં વર્ષ 2025-26નું આયોજન મંજૂર કરાયું હતું. ખાસ પ્લાન યોજના હેઠળ વર્ષ 2025-26 માટે 5 લાખના કામોની દરખાસ્ત મંજૂર કરાઈ હતી. વિકેન્દ્રિત જિલ્લા આયોજન કાર્યક્રમ હેઠળ પાછલા 4 વર્ષમાં મંજૂર કરવામાં આવેલ કામોની સમીક્ષા કરવામાં આવી હતી, જેમાં બાકી કામો તેમજ પ્રગતિ હેઠળના કામો અંગે સમીક્ષા કરી તમામ કામો સત્વરે પૂર્ણ કરવા માટે મંત્રીએ અમલીકરણ અધિકારીઓને તાકીદ કરી હતી.